નમસ્તે મિત્રો, આજની ભરતી જાહેરાત અંતર્ગત આજે આપણે શિક્ષક સહાયક ભરતી જાહેરાત જોવા જઈ રહ્યા છે. જેમણે TET/TAT પાસ કરેલી છે તેવા ઉમેદવારો માટે સરકારી ધારાધોરણ મુજબનો પગાર રહેશે અને પ્રસ્તુત જાહેરાતની અંદર વિષય તમામ માગવામાં આવ્યા છે. જેમણે પીટીસી અને બીએડ કરેલું છે તેવા ઉમેદવારો માટે આ ભરતી જાહેરાત છે. તો વિડીયોને સંપૂર્ણ જોજો અને જેમણે TET/TAT પાસ કરેલું છે તેવા ઉમેદવારો માટે શેર કરવાનું ભૂલતા નહીં. પેલું છે ઉચ્ચતર માધ્યમિક પ્રાથમિક વિભાગ દરેક વિષય માટે બીએ, બીએસસી, બીએડ કરેલું હોવું જોઈએ. ત્યાર પછી માધ્યમિક વિભાગ, ઉચ્ચતર માધ્યમિક વિભાગ, આર્ટ્સ, કોમર્સ અને સાયન્સ માટે દરેક વિષયના શિક્ષકો, સાયન્સ વિભાગના સુપરવાઇઝર પણ જોઈએ છે. એમએ, એમકોમ, એમએસસી, બીએડ કરેલું હોવું જોઈએ. ઉચ્ચતર પ્રાથમિક અને માધ્યમિક વિભાગ માટે કોમ્પ્યુટર, પીટી, ચિત્રકામ, ડ્રાફ્ટ એન્ડ મ્યુઝિક કરેલું હોવું જોઈએ. એટીટી, બીસીએ, સીપીએડ અને બીપીઈડી સંગીત વિશારદ હોવા જોઈએ. ત્યાર પછી દરેક વિભાગ માટે sports coach, trainer, basketball, lawn tennis, chess, volleyball, horse riding જેવું પણ તમને ગેમ્સ આવડતી હોય તો તમે અરજી કરી શકો છો. ત્યાર પછી ગર્લ્સ ગૃહ માતા, 12 પાસ, ગ્રેજ્યુએટ અને અનુભવીને પ્રથમ પસંદગી આપવામાં આવશે. દરેક વિભાગમાં ક્લાર્ક, બીકોમ, કોમ્પ્યુટરના જાણકાર હોવા જોઈએ. હોસ્ટેલ વિભાગની અંદર નર્સિંગનો સ્ટાફ પણ જોઈએ છે. ત્યાર પછી લાઇબ્રેરિયન બીએલઆઈબી અને એમએલઆઈબી કરવું જોઈએ. નોંધ, TET 1 અને TET 2 પાસ કરેલી છે તેમને પ્રાથમિકતા આપવામાં આવશે. અનુભવ મુજબ તેમજ સરકારી ધારાધોરણ મુજબ તમારો આકર્ષક પગાર રહેશે. બહારથી આવનારને કેમ્પસમાં રહેવા અને જમવાની વ્યવસ્થા છે. દિવસના 3માં નીચેના ઈમેલ આઈડી પર મેલ અથવા તો વોટ્સએપ કરી તમે અરજી કરી શકશો. કોલ કરવાનો રહેતો નથી, માત્ર રિઝ્યુમ જ મોકલવાનું રહેશે. ઈમેલ આઈડી આપેલો છે અને વોટ્સએપ નંબર પણ તમે જોઈ શકો તે રીતના સ્પષ્ટ રીતના આપેલો છે. પ્રસ્તુત જાહેરાત છે તે રાજકોટ 29/3/2025માં આવેલી છે. શ્રી વ્રજ ભગીરથી ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત દેવિકા વિદ્યાપીઠ જ્ઞાનશક્તિ રેસિડેન્શિયલ સ્કૂલ ઓફ એક્સલન્સની આ ભરતી જાહેરાત છે. મુકામ દેવકા છે, તાલુકો રાજુલા અને જિલ્લો અમરેલીની આ જાહેરાત છે. જેઓ રેસિડેન્સ સ્કૂલની અંદર ભરતી થવા માગે છે તેવા ઉમેદવારો માટે આ જાહેરાત છે. તો વોટ્સએપ કરવાનું બિલકુલ ના ભૂલતા.